રાજકોટ મહાનગરપાલિકા પર કરોડોનું દેવું ચડ્યું. rajkot મનપા પર પાણી ચાર્જ પેટે સરકારી રૂપિયા એક હજાર ત્રણસો સાત કરોડનું દેવું ચડ્યું. સૌની સહિત વિવિધ યોજનાના પાણી ચાર્જ પેટે ગત નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનું રૂપિયા એક હજાર ત્રણસો સાત કરોડનું દેવું પહોંચ્યું. મનપાની આખા વર્ષની મહેસૂલી અને મૂડી આવક સરકારને ચૂકવે તો પણ ભરાઈ ન શકે તેટલું પાણીનું દેવું છે. રાજકોટની શહેરી વિસ્તાર વધતો જતાં પાણીની માંગ પણ દૈનિક ચાલીસ કરોડ લીટરને પાર, પરંતુ પિસ્તાલીસ વર્ષથી મનપામાં નવા જળ સ્ત્રોત બન્યા નથી. વિગતવાર જોઈએ તો સૌની યોજનાના રૂપિયા એકસો ત્રેપન કરોડ, નર્મદા નીરના રૂપિયા સાતસો સિત્તેર પોઈન્ટ એક્યાસી કરોડ, સિંચાઈ વિભાગના રૂપિયા ત્રણસો તોતેર પોઈન્ટ સત્યાવીસ કરોડ બાકી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર, એટલે કે ડબલ એન્જિનની સરકાર જ્યારે ચાલી રહી છે ત્યારે સૌની યોજના દ્વારા રાજકોટને પાણી પૂરું પાડવા માટેના તેના પ્રયત્ન ખૂબ સફળ રહ્યા છે. રાજકોટની અંદર પાણી દરેક પબ્લિકને મળતું રહે તેના માટે થઈને ભાદર અને ન્યારીમાંથી આ પાણીનો સ્ત્રોત આપણને સમયાંતરે મળતો રહે છે. અને પાણી છે એ તો કુદરતી સંપત્તિ છે, એનો ઉપયોગ પણ જાળવીને કરવો જોઈએ. બીજું કે વિશેષમાં જ્યારે જરૂર પડે ત્યારે સૌની યોજના દ્વારા પત્ર પત્ર વ્યવહાર દ્વારા અમે સરકાર પાસેથી પાણી મંગાવીએ છીએ અને એ પાણી અમને સમયાંતરે કાપ ન પડે તેના માટે અગાઉથી અમને આપી દેતા હોય છે મહાનગરપાલિકાને, જેથી કરીને પાણીનો કાપ ન રહે. આમ જોઈએ તો rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની આવક જોઈએ તો તેને વેરા વસૂલાત પાસેથી આવક મળતી હોય છે, જે આવક આપણા રાજકોટના વિકાસ પૂરતી સીમિત હોય છે. સૌની યોજના દ્વારા જ્યારે પાણી મંગાવવામાં આવે છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ સરકારશ્રીને વખતો વખત બિલ મૂકીએ છીએ અને ફરીથી પણ પાછું આ બાબતમાં અમે રજૂઆત કરશું કે જેથી કરીને આ બિલ બાબતમાં ફરી રજૂઆત કરવામાં આવશે કે આ બિલ માફીની અમને તક મળે. તેર હજાર કરોડ ઉપરનું જે બિલ છે તે બિલ માફી માટેના અમે પ્રયાસ કરીશું કે જેથી કરીને કોર્પોરેશનની મર્યાદિત આવકની અંદર આ વિકાસના પણ કામ થઈ શકે અને સારો એવો ડેવલપ પણ રાજકોટનો આ બાબતમાં થઈ શકે, તેના માટે પુનઃ વિચારણા કરી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવશું.